હું શું કહું છું કે આપણે આ મહેનત કરીએ ભેગું નહીં થાય.
હા હા.
આ હું કહું એમ કરવાનું કે ગમે મારી પાસે તો મારા ગામની જ મને ખબર હોય કેટલા ગામમાં વાંઢા છે મને ખબર હોય.
ના ના. હા હા.
આપણે એને બે થઈને ફિફ્ટી ફિફ્ટી રોલ કરવાનો છે, બરોબર?
હમ.
અને એ પછી આવે ને એટલે તમારા એને આમ ઓગાળ નાખવાનો, પ્રેમથી બે મીઠી તમારે સામેથી વાતું જ કરી લેવાની,
હા, એ તો હું મારા પ્રેમમાં ફસાવી.
હા ફસાઈ દેવાનો બસ.
એ તો હું ફસાવી.
બસ આપણે આ રીતે પૈસા ભેગા થાય ને ગમે એટલી મહેનત કરી પૈસા થોડા ભેગા થાય એમ.
કા ટીલા બાબા,
હવે તું આમ જાતો અંદર બોલો ને, મજા જ હોય ને, મારે શું વાંધો છે?
કેમ છે, મજામાં? હા, આમ તો તમારે તો ભગવાનની દયા,
હવ આપણે રેડી હાલ્યા જ કરે છે.
તમારે હાલ્યા કરે છે પણ મારે નહીં હાલ્યા કરતું.
આ બે ત્રણ જણા મને કહેતા હતા કે બાબા મને બૈરું લાવી દો ને લાવી, બે ત્રણને લાવી દીધું, હવે તું ત્રીજો આવ્યો હતો.
એમ તમે લાવી દો હો
બૈરા તો લાવી જ દેવા પડે ને. ત્રણને તો ઘરે બારે કહી દીધા મેં.
તમે.
હા,
હા, તો ઈ મારે મોટી તકલીફ છે યાર.
કઈ તકલીફ છે?
આ બાય રહીને હાથે રોટલા કરવા પડે છે, બીજું કોઈ છે નહીં.
તો પણ એટલે હું શું કહું, તમારે લાખ રૂપિયા તો જેવું થશે જ.
લાખ રૂપિયા
તારે આ થોડું આપણા ગા આનકોઈનું છે, આ બારલું બૈરું છે, પૈસા લે જ તે.
બહારનું ઠેઠા મહારાષ્ટ્ર બાજુનું હોય છે,
બસ એ ઇનકોર હોય કે એથી ઓરે હોય, બસ એટલા એટલા ગાળામાં છે,
પણ મૂળ લાખ રૂપિયા બધો મામલો પતી જાય ને,
પતી જાય, ઘડીકમાં પતી જાય.
એટલે પછી આપણે ફુલાર કરવાના કામ આપણા ઘર ઘોડે કરવાનું.
એ હાથ મેળાપ કરો કે ફૂલ હાર કરો, પછી તમારે તમને આપી દો પછી ક્યાં વાત છે?
બરાબર, તો આપણે ટૂંકમાં પતે ઈ કરાય ને બાબા.
પૈસા લઈને આવો એટલે પાંચ મિનિટમાં પતી જાય ભલા મને, એમાં થોડી વાર લાગે.
તે પૈસા તો હું ખાતામાં નાખી દઉં.
હા, અને અત્યારે તો કે એ છોકરી અહીંયા જ છે.
આય છે
હા, તમને રૂબરૂ બતાવી દઉં.
તો મને નજર હું એ રીત કરાવો ભલા માણસો.
અને તમારી બેન વાતો કરવાની, હું માવો ખાઈને આવું ને ત્યાં વાત થઈ જવી પડે તમારે.
એવું
હા,
તો તો તમ તારે બોલાવો.
અને ક્યાં ગઈ?
બોલો.
વહીવટ મેં બધો કરી નાખ્યો છે, બરોબર? હવે તમે એકાબીજી વાતો કરી લો તો હું આવું આંટો મારી, બરોબર?
હા
લો હું જાઉં છું,
હા હા, વેલા આવજો પાછા.
બરોબર ને?
સારું સારું, તમે આટો મારતા.
હા બસ.
તમે આયા છો એમને જોવા?
હા, તમારે લગ્ન કરવાના છે?
હા, લગન તો કરવા, લગન તો કરવા જ પડે ને, જિંદગીમાં એક વાર કરી કરવા તો પડે ને.
તમે તો મારે લગ્ન કરશો?
કરશું ને, કેમ નહીં કરીએ?
એટલે પણ તમે તો બહુ સારા હો.
એમ તો હું ભણેલી ગણેલી છું.
હા,
મને જો રસોઈ બનાવતા નથી આવડતું, પણ એ તો હું શીખી લઈશ એમ.
ભલે તમ તારે રસોઈ બનાવતા ન આવડે,
હાલશે?
હાલ છે,
જો એ તો થોડોક મને ટાઈમ લાગશે બધું શીખવામાં, પણ હું શીખી જઈશ એમ.
પણ હું તમને ગમું તો શું ને?
અરે પેલી નજરમાં જ તમે મને ગમી ગયા. પેલી નજરમાં જ તમે મને ગમી ગયા તો પછી કઈ કહેવાનું આવતું જ નથી ને. તમારા જેવો છોકરો તમે ક્યાંય ન જોયો લો.
એમ?
હા, મને ઘણાય માંગા બતાવ્યા હતા એ પેલા, પણ મને કોઈ ગમ્યું જ નહીં.
વાહ ભાઈ વાહ, બરાબર.
હમ તમે તો આમ એકદમ હેન્ડસમ છો, બહુ સરસ લાગો છો, મારા કરતાંય સારા લાગો છો તમે તો.
એમ
તો મારા કરતાંય સારા લાગો છો.
બોલો, મને આમ તો આમ આમ ધમક ધમક થવા માંડ્યું.
એ તો થોડો ઘણો તો લગ્ન કરવાનો હરખ તો આવે ને. તો આ તમારી મૂછ તો કેવું પડે બાકી હો.
મને તો બહુ હરખ છે. એટલે પણ આ
તમારો વટ, કપડાં હાઈફાઈ પહેરો હો તો તો તમે પૈસા વાળા હશો ને?
મારે હો વીઘા જમીન છે.
ઓહો હો. જો આમ તો હું પૈસા બૈસા, પ્રેમમાં પૈસા જોવાના ન હોય આપણે.
હા,
પ્રેમમાં શું પૈસા જોઈને કામ? તમે મને ગમો એટલે ઘણું ઘણું.
વાહ ભાઈ વાહ,
એમ તો તમારે બધી વાત થઈ ગઈ હશે ને?
ઈ તો મારે આ ટીલા બાબા રે વાત થઈ ગઈ.
હમ અમારે જૂનો સંબંધ ખરો ને, તો અમારે તો મોટા કરે એ ખરું.
હા,
અને આમે તમે મને પેલી નજરમાં ગમી ગયા એટલે મારે વધારે સારું.
અરે તમે મને એટલા બધા ગમી ગયા ને એની વાત જ જવા દો.
મને તો તમે ગમો ને બાકી તમારા આમ રેણી કેણી કેવું પડે બાકી.
વાહ ભાઈ વાહ, આવો આવો બાબા,
કેમ છે?
વાહ ટીલા બાબા વાહ,
કાં એકા બીજાને ગમી ગયું, વાતચીત થઈ ગઈ તો એમને ગમે છે ને?
હા, મને તો ગમે હે છોકરો.
ભાઈ તમને કેમ છે?
હા, ગમે હે.
મને તો બહુ ગમે.
બહુ એડવાન્સ લઈ લેવા તો હું કેમ કરો ને પચાસ હજાર રૂપિયા એડવાન્સ દેતા જાવ ને.
હું અડધા પૈસા એડવાન્સ દઈ દઉં.
ભાઈ આમાં શું કે આને વિશ્વાસ આવે કે ન આવે તો
હા, એ તમારું હાસું.
એ તમારા હવે પ્રેમ માથે આધાર બધો.
પ્રેમ તો બહુ છે.
તાર જાઓ તમ તાર હવે આમ જો એડવાન્સ દઈ દેજો, મોકલાઈ દેજો, બરોબર?
ના, એક કામ કરું, હું છે ને તમારા ખાતામાં નાખી દઉં પચાસ હજાર, બરોબર?
હો હા, કાંઈ વાંધો ને, નાખી દેજો. હા હા, પચાસ અત્યારે નાખો ને પચાસ પછી લેતા આવજો.
નાખી દઉં, ફુલાર કરવા આવું તે દી.
હા ભાઈ, થઈ ગયું ને ફાઇનલ?
ફાઇનલ પચાસ હજાર તો આવી ગયા, બરોબર?
હા, રેડી રેડી રેડી.
લો, આપણે હવે ફુલાર કરવા કેદી આવું?
હે, હું મારે તારીખ દેવી પડે.
ફુલાર કરવા કેદી? એવું તો તમે મને ફોન કરશો?
હા હા, ફોન જ કરવાનો હોય ને. હવે પાકું થઈ ગયું.
પાકું
મારે ફોન કર્યા વગર હાલે જ નહીં.
પાકું હો, પાકું.
પાકું પાકું પાકું.
બાય.
બાય.
લ્યો.